Vadodara Action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં કિશોરને માત્ર પાઠ શીખવાડવા માટે ઢોર પાર્ટીએ પકડી રાખ્યો, ત્યારે આ વિવાદ વધુ વકરતા મામલો પહોંચ્યો પોલીસ મથકે. વડોદરા શહેરમાંથી રખડતા ઢોરોના ત્રાસમાંથી મુક્તિ અપાવવા દિવસ રાત દોડતી ઢોર પાર્ટી રાત્રે ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રખડતા ઢોરોને પકડવા માટે પહોંચી હતી, જ્યાં એક કિશોરે ઢોર પાર્ટીનો વિરોધ કર્યો અને મારવા માટે પથ્થર ઉપાડતા ઢોર પાર્ટીએ ગાયોની સાથે કિશોરને પણ પકડી રાખ્યો, ત્યારે કિશોરનો વલોપાત જોવા મળ્યો. પહેલેથી જ ઉલટા ચોર કોતવાલ કો ડાટેની માનસિકતા કેળવેલા કિશોરને માત્ર પદાર્થ પાઠ શીખાડવા માટે ઢોર પાર્ટીએ પકડ્યો હતો, ત્યારે બાદમાં આ વિવાદ વધુ વકર્યો હતો. માથાભારે ભરવાડોનો ઢોર પાર્ટી પર હુમલો થયો હોવાની ઘટના પણ સામે આવી. ગાયો છોડાવવા જતા વિડીયો ઉતારતા મોબાઈલ પણ તોડ્યા હતા, ત્યારે એક અધિકારીને માથામાં ઈજાઓ પહોંચી અને આ સમગ્ર મામલો પાણીગેટ પોલીસ મથકે પહોંચ્યો હતો. ત્યારે આ મામલે પોલીસે બે ભરવાડોની અટકાયત પણ કરી હતી.